બોલો સૂર્યનારાયણ ભગવાન જય ભગવાન. દર્શન કરો. વાંધો નહીં. બે બાજુ હાથ રાખો. એટલે સાફ થશે ને, ગાંઠ મારું ને ત્યાં એમ જાય. જય સૂર્યનારાયણ, જય ગૌ માતા. હું સમગ્ર ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના સહમંત્રી અને શિવસેના, કરણી સેના, સૂર્યસેના એ 18 શિષ્ટાઈ સંસ્થા સાથે જોડાયેલ સામંતભાઈ જેબલિયા. આજે મારે ત્યાં મારા પરમ સ્નેહી અને ક્ષત્રિય સમાજના મસીહા, ક્ષત્રિય સમાજના ચાહક એવા દિલીપભાઈ સાહેબ પટેલ મારે ઘેરે પધારેલો હોય અને તે માટે હું એમનું ભાવભર્યું સ્વાગત કરું છું અને અમારી ક્ષત્રિયોની પરંપરા મુજબ હું એમને રજવાડી કેસરીયો સાફો બાંધી, સાફામાં કલંગી લગાડી અને રજવાડી તલવાર આપી, રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરી અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને દિલીપભાઈ પટેલ સાહેબે જે ક્ષત્રિય સમાજ માટે, જે દરબારો માટે જે ઇતિહાસ લખ્યા છે, જે બોલ્યા છે, એ તો છે ને બીજા કોઈ ચારણ કવિ કે બારોટ કે ભાટે પણ ન બોલી શકે એવી એમની કામગીરી, એવી એમની બોલવાની છતાં અને સત્ય હકીકત, ઐતિહાસિક વાત, કોઈ એમને ખોટું ન પડી શકે. આવા ક્ષત્રિય સમાજના ચાહક એવા દિલીપભાઈ પટેલનું આજે અમે સન્માન કરતા ગૌરવની લાગણી અનુભવીએ છીએ. જય સૂર્યનારાયણ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.
જય માતાજી.